કાપોદ્રા ગણેશ કોલોનીમાં નવીન શેરવાનીનો શોરૂમની અંદરથી રિનોવેશન કરવાને લગતો મશીનરીનો સામાનની ઘરફોડ ચોરી કરનાર રીઢા આરોપીને મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી કાપોદ્રા પોલીસ. ગઈ તારીખ દસ છ બે હજાર પચીસના રોજ રાત્રિના આઠેક વાગ્યાથી તારીખ અગિયાર છ બે હજાર પચીસના સવારના નવેક વાગ્યા દરમિયાન હરકોઈ સમયે ફરિયાદીશ્રીના કાપોદ્રા બરોડા પ્રિસ્ટેજ પાસે આવેલ ગણેશ કોલોનીમાં નવીન શેરવાનીનો શોરૂમ બનાવવાની શરૂઆત હોય, જે નવા બંધાતા શોરૂમની અંદર રિપેરિંગ બાંધવાના કામમાં આવતા સાધનો જેવા કે મિસ્ત્રીના નાના ડ્રીલ મશીન, ડ્રીલ મશીન, મોટું ગ્રાઇન્ડર મશીન, વાયરમેનના આરઆર કંપનીના બસો મીટર વાયરોના બોક્સ મળી કુલ્લે કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર ચારસોની મતાને ઘરફોડ ચોરી કરી નાસી ગયેલ હોય, જે કાપોદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકત્રીસ ત્રણ, ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ એ મુજબના ગુનો દાખલ થયેલ હોય, જે અન્વયે in charge police inspector M R Solanki સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector A L Pandya સાહેબ તથા police sub inspector M B Vaghela સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સદર ગુનાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાએ જઈ આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી, જેમાં હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ ધનજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ મંજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈ નાઓએ સંયુક્ત રીતે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસથી બાતમી હકીકત મેળવી સદર ગુનાને અંજામ આપનાર રીઢા ગરફોડના આરોપી નામે વિનોદ ચંદુભાઈ મીઠાપરા, ઉંમર વર્ષ એકવીસ, ધંધો મજૂરી કામ, રહે રામશીભાઈ આહિરના મકાનમાં, અઢાર ગાળા સોસાયટી, ભાથીજી મંદિર પાસે, લસકાણા ગામ, સુરત શહેર, મૂળ વતન કુડલી ગામ, તાલુકો જિલ્લો બોટાદ નાઓને સીમાડા નાકા પાસેથી બ્રિજ નીચેથી ઝડપી પાડી તેની પાસેથી ઘરફોડ ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ ચુમ્માલીસ હજાર ચારસોનો મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.